નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આંકલાવથી સામાન ભરીને જબલપુર તરફ જઈ રહેલી ટ્રકનો ચાલક શહેરના ફતેગંજ નવા બ્રિજ પરથી ટ્રક લઈ જઈ રહ્યો હતો. બ્રિજ ચડતાની સાથે જ ચાલુ ટ્રકે એકાએક એક્સેલ તૂટી ગઈ હતી, જેથી ટ્રકના ચાલકે ટ્રક ઊભી રાખીને નીચે ઉતારી આવ્યા હતા. ટ્રકની ડાબી બાજુનો ભાગ એકાએક નમી ગયો હતો. સદનસીબે ટ્રક પલટી ન ખાતા અકસ્માત ટળ્યો હતો. VADODARA શહેર ટ્રાફિક પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. લોકોની જાનમાલની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલિટેકનિકથી રાત્રિ બજાર તરફ જવાનો માર્ગ બંધ કરી દીધો હતો, જેથી પંડ્યા બ્રિજથી ફતેગંજ તરફ જવાના માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ માર્ગ પરથી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવા માટે પોલીસે ટ્રકને ખસેડવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.